સ્વાગત છે તમારું અમારી ચેનલ Atharv Ahir Vlogમાં. તો હાલો, તમે જોઈ શકો, આપણે સુરત જવાની તૈયારી હાલે છે. તો બધે પેકિંગ કરવાનું ચાલુ છે, ઠેલા ભરાય છે. આપણે પહોંચી ગયા છે જામજોધપુર. અહીંથી બેવાનું છે આપણે બસમાં સુરત જવા માટે, અમદાવાદ જવા માટે. અહીંયા પહોંચી ગયા ઢોસા ખાવા જીજે ટ્રેનના.
મને ભૂખ લાગી હોય ને એટલે હું જોઈનો નહીં.
ઓકે.
કેવું છે?
ઢોસા કહેવાય, શું કહેવાય આને?
ઢોસા.
શું કહેવાય?
ભલે સંભાર સંભાર નહીં આવે.
મારો ફૂલ થઈ જવાનો.
અહીંયા અમે બધા ઢોસા ખાઈ લીધા છે અને પછી નીકળી ગયા અને આ બેસી ગયા બસમાં.
છે આપણે.
અથર્વભાઈ ચડે છે બસમાં.
બસમાં જવાનું છે આપણે. નામ શું છે કે રજવાડી કે શું નામ હે? રજવાડી. ભાઈ ઓલા ભાઈ એટલે પૂછ આમ હામે હામે કે મને લઈ જવા. આપણે બસમાં બેસી ગયા. કેમાં બેસી ગયા? આપણે અમદાવાદ કપડા લેવા.
એના કપડા લેવા.
અથર્વના કે
બગી કહેવાય એને. બગી, ઘોડાની ગાડી, ઘોડા.
આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ સિટીમાં, પણ અત્યારે રાત છે તો બધે અંધારું છે, પણ લાઇટ અમુક અમુક ચાલુ હોય તો એ દેખાય છે. અને અહીંયા આપણે બેસી ગયા રિક્ષામાં.
ક્યાં જાય છે અથર્વ?
નાના ઘરે જાય, ક્યાં જાય?
આવી ગઈ બસ. મિત્રો, આપણે પહોંચી ગયા છે અમદાવાદ. છો તમે અમદાવાદ વ્યૂ.
આ છે આપણે અમદાવાદની પેલી સવાર. બાલ્કનીમાંથી ઊભા જોઈએ છીએ આપણે બધું બહાર, તો મસ્ત દ્રશ્ય દેખાય છે.
છે મારા કાકાનું ઘર. અમદાવાદ કી સુબહ. અથર્વ જાય છે એના નાના બાપા એ, મારા કાકા એ. અથર્વ શું કરવા આવ્યો? અથર્વ સીધ આવ્યો? હે અથર્વ સીધ આવ્યો? ઓલી બાજુ હાલ. ઉતરી જાય, ઉતરી જાય, ઉતરી જાય. ઉતર, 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 ઉતર. Children area Ahmedabad. ઉતર, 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 ઉતર. હેલામ બિહારું. ચડી જા. કેવી મજા આવે અથર્વને? બહુ મજા આવે.
આવી જા, આવી જા, આવી જા.
આવી ગયા.
અહીંથી ઉતરી જાય, અહીંથી, અહીંથી. અહીંયા પછી વાંથી ચડીને આવી જવાનું.
એમ જા, એમ લહરી જા, એટલે જા, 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 જા. એ મજા આવી ગઈ. અથર્વ ભાઈ, હું ઠેલામાંથી શું લેવું? દડો, દડો તો આમ ક્યાં કઈ છે, એમાં નથી ઠેલામાં.
આવે ને એક બાઈક આવે. એટલે હાર્દિક મામો હારો હો, ઈ ટાણે આવી તો જાય.
એ બેઠા ને સન.
અથર્વભાઈ અહીંથી જોવે છે અમદાવાદને. શું છે આ? ભાઈ રેડી તૈયાર થઈ ગયા છે અમદાવાદની બજારમાં જવા. આમ જો, અમારે સામું જો.
તો ચાલો, આપણે નીકળી ગયા અમદાવાદમાં શોપિંગ કરવા. આવું શોપિંગનો વિડીયો તમને કાલ જોવા મળશે, તો જોવાનું ભૂલતા નહીં. આવા ને આવા વિડીયો જોવા અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.